હે બીડી મનવાતા પીવે હે ને બોલાવો.
એ મનવાતા.
મનવાતા ભાઈ
તોડી લીધી માંડવી, બસ એટલી તોડી એમાં પૂરું થઈ ગયું.
તગારા ભર દેવા.
હા, એ તગારા ભર દેવાય. તમારે કાકા મહેમાન આવે ને એટલે એક એક તગારું દેવાય.
હા.
પેલા પેલા ખબર હે ને બધા આવતા, કુંભાર ને બ્રાહ્મણ ને બાવા ને સાધુ ને ગામના.
તોડી જવાય ખાલી. કઈ બાજુ પાણી થયું?
હા, ઈ એટલી એટલી દંદેડી બોયલી. સારું આવ્યું કા, થોડી થોડી દરડી બોયલી છે. એ બહુ સરસ કામ થઈ ગયું. હાલો મિત્રો, જો આવો દારનો ખરખરિયો વેતો થઈ ગયો ઉપરથી. દારમાં પાણી આવે. જો મશીન ખોલાવીને ટીંગાડી દીધું છે આઈએ ને અત્યારે આપણે આવી ગયા હોય, પાણી ઉપડી ગયું છે ને દારમાંથી પાણીનો દરેડો એમ બોલે હો. બાકી જોવો ઈ લ્યો, ખરે રાટી મારે જોવો પાણી દારમાંથી આવે છે. ને અમારે મહેશભાઈ રાજી રાજી થઈ ગયા. જોઈ બે દારના લીટા દેખાય, એક ઓલી બાજુ ને એક આ બાજુ, બે બાજુ પાણી સારું આવી ગયું છે. અત્યારે હવે ઉતરીને ચાલુ કરશું. ને ઈ દારમાં અમારે ભાંગી ગઈ છે લાઈન, એટલે હવે રોડ અડધો ગહી નાખ્યો છે. દાર 100 ફૂટનો થયો છે ને હવે બીજો દાર મૂકશું. હવે કેમણો ફેરવી એ હવે અંદર ઉતરી પછી આપણને ખ્યાલ આવે. ને અમારા જીગુભાઈ છે ને, જો ખાંડ લેવા છે, ખાંડ ભરે છે, ખાંડ ભરી લઈએ પછી ચા પાણી બનાવી, ચા પાણી બનાવીને કુવામાં ઉતરી. કા જીગાભાઈ? અમારો જગમાલો ભાઈ, ભાઈ જોવો જીગો આજ તો પાનાનો ઢગલો કરીને બેઠો છે, ક્યાં વાપરવા એમ. જો બે ત્રણ બોડિયા કાઢીને બેઠો છે. ઈ કે પાના આમ કકડાટી બોલાવી જાય એવા સડાવા હે કા, કકડાટી બોલે એવા છડાવા બુરા. ને મહેશભાઈ ને જો કપાસ લીલો છેવાર જેવો થઈ ગયો છે ભાઈ, પાણી જડી ગયું છે ને ફૂલે આવી ગયો છે ને માંડવી હવે 5-6 દીમાં કાઢવાની તૈયારીમાં છે ને. આ કુવામાં જો પાણો આવો આવે છે, આવો પાણો, ને એમાં જે આ મિક્સમાં શિરોડી આવે છે ને એટલે પાના ભાંગ નાખે છે. આ બીજા દારમાં લાઈન ભાંગી આપણે, આવું શિરોડી વાળું આવે ને એટલે ભાંગ નાખે છે. પેલા દારમાં એક પાનું ભોડિયું, પછી એક કટર પાનું ભાંગી ગયું, બીજા દારમાં કટર પાનું ને એક રોડ રહી ગયો, ને હવે ત્રીજા દારમાં પાનું રહી ગયું.
હવે ચોથો દાર મૂકશું આજ. ચાર દાર થઈ ગયા અને હવે પાંચમો દાર મૂકવાનો છે આજ. જોઈ લ્યો, અમારે લીલી હરિયાળી ને કપાસમાં જોવો ફૂલે ને ફાલે ને ભાઈ ભાઈ મહેશભાઈની જમાવટ છે હો બાકી કપાસમાં જોવો. ભાઈ જીગુભાઈ બનાવી રહ્યા છે ચા. જોવો, કાળી કલકત્તા વાલી, રૂપ ના જાય તેરા ખાલી. કા જીગાભાઈ? આમ હા, આમ હામું તો જોતો જા. વાહ ભાઈ વાહ, જીગો ચા બનાવે જોયું. હું ફોટો હો જીગાને ફોટો પાડવો હો ભાઈ. આજ તો અમારે ફોટું તારે જીગા એમ કેવાય, ખીચ મેરા ફોટું એમ નહીં. હા, જીગાનું ક્યાંક શોખટું. આ આપણે બધાય મિત્રો, સબસ્ક્રાઈબર મિત્રો બધાય જે કોઈ વિડીયો જોતા હોય અમારા જીગુભાઈને હે ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટ તો જીગુભાઈના ચા માટે એક ફરજિયાત કરજો. હલો ભાઈ, દારમાં પાણી એટલું એટલું આવે છે જો. એક દાર, ઓલા દારમાં આટલું આટલું આવે. પાંચમા દારનું મોઢું પડ્યું છે ભાઈ. ચલો ભાઈ, આપણે બોરિંગ ચાલુ થઈ ગઈ છે.
હાલો ભાઈ, 120 ફૂટ હાલી ગયો બોર. ને હવે નીકળ્યા હઈ જમવા. મશીન કર્યું બંધ ને જીગુભાઈ ભરે પાણીનો શીશો. કા જીગુભાઈ? હા, જીગુભાઈ આકલા મારે હો હવે. હા. હા. હાલો ભાઈ, આપણે જો આ 1 નંબરનો પેલો બોર, એમાં એટલું એટલું પાણી આવ્યું. પછી એના પછી આ 2 નંબરનો બોર, એમાં આટલું આવ્યું. આ 2 નંબરનો છે. પછી આ પછી 3 નંબરનો બોર, એમાં એટલું એટલું આવે છે. એના પછી અમારે અહીંયા 4 નંબરનો બોર, 4 નંબરના બોરમાં એટલું આવે છે. ને આ 5 નંબરનો બોર. હા જીગુભાઈ, 5 નંબરનો, છઠ્ઠા નંબરનો ચાલુ કરવાની તૈયારી કરી છે હવે.